એટલે સીતુભાઈ, સારું કામ હાલે છે ને?
હા બોલો. હા, ચાલુ ચાલુ હાલે છે.
તો ઠીક છે. અને આ તમને લોકો છે ને ખડ વાટવાનું કીધું છે, ધ્યાન રાખજો આ તલ નો ખરી જાય હો.
હા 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 તે વાંધો નહીં બેન.
અને આ આગળ ઓલા પડે સામે જે વધારે પડતું ખડ ઉગ્યું હતું એ બધું હરખું નીંદું છે.
હા, નીંદુ છે એમ તો, નીંદુ છે, નીંદુ છે થોડું.
ઠીક, એવું છે. તો કેટલા વાગ્યા સુધી રહ્યો છો? અમે તો હમણાં કોઈ આટો મારવા આવતા નથી અહીંયા.
હા, તે અમે તો ચાર પાંચ વાગ્યા સુધી રેવી.
જો આ ખોટું છે તમારું, ચાર પાંચ વાગે ન હોય, થોડુંક સાડા સૌથી નો ટાઈમ કરો. અમસ્તા ઉનાળાનો સમય છે, ક્યાં મોડું અંધારું તો મોડું થાય.
હા, આ આ છોકરા બોકરા નાના છે એટલે થોડું મોડું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, તો હરખું કામ કરજો ને. જોઈ પાંદડું ખાસ હોય, તૂટવું ન જોઈએ જીતુભાઈ.
હા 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 હા, નો તૂટો નો.
હા હા, એમ કાંઈ નહીં, સારું તો ચાલો હું આમ આટો મારતી આવું, પછી પાછી અહીંયા આવીશ જોવા માટે. સારું છે ને બેન? આ કામ કરજો હો હરખું.
આ ગયો ન્યા ન્યા ડો, કેટલી વાર લાગી. હાજી ખારો થઈને ગયો તો બાજો ન હોય ને તો સારું, નકર. કેમ છું આમ નિમાણો થઈને બેસી ગયો? શું છું ભાઈ, શું છું?
એનો જવાબ આ તમે છે ને આ પૈસા આપીને જ ખોટું કર્યું છે.
કેમ?
આવાને પૈસા જ ન અપાય, આ સવા કે ઉધાર.
હવે આમને શું થયું પાછું?
હવે જો ને કઈ હરખો જવાબ નથી દેતો. ઓલા રાજ પાસે ગયો તો બાંધવા.
અરે તમે કીધું ઈ જ તો મને જવાબ આપ્યો એને, કપાસનો હિસાબ બાકી છે, હિસાબ આવે એટલે આપી દઉં.
હવે કેમ લાગે આ હિસાબ બાકી હશે કે પછી ખોટું બોલતા છે? હવે તો કઈ અવિશ્વાસ જેવું થઈ ગયું.
અરે પણ આપણે એના હિસાબ આને હું લેવા દેવા? એનો કપાસનો હિસાબ આવે નો આવે, ઓલો આપે નો આપે, યાર્ડ વાળા આપણે લેવા દેવા? આપણે વીસ હજાર એને લેવા દેવા છે.
હમણાં આપણી પાસે ન હોત પૈસા અને કોક કઢાવે તો કેવું થાત? હે, આ સમજવાની વાત છે. અને બાપુજી, હું ગઈ હતી હો એને ત્યાં, અ, મેં વાત ઘણી જાણી, પણ મને એવું લાગે છે કે એ લોકો ખોટા નથી. પૈસા આવી જાય ને એટલે દઈ દે તમને.
આ તારે ઘરે જ જાવું તું તો મને હું કામ મોકલો? તમારે બધા વહીવટો પૂરા કરી દેવા તા ને.
અરે એટલે ગઈ હતી એટલે આમ સેટેથી આવી ગઈ હતી, કઈ વાત નથી કરી હશે હરખી.
જો મેં છે ને એની હારે સીધી વાત કરી છે અને એને મને એવું કીધું કે મારે હોસ્પિટલ નો અચાનક ખર્ચો આવ્યો એટલે મેં તમારા વીસ હજાર વાપરી નાખ્યા. મેં કીધું અમે પૈસા નો આપ્યા હોય, તારી ન્યા અમારા પૈસા નો પડ્યા હોય તો તું શું કરે?
તો ન વાપરે, બીજું શું કરે?
તો ઉધાર લેતે ક્યાંથી? તો મેં કીધું ઉધાર લઈને આપી દે ને મને પૈસા, આપી દે, મને થોડો સમય આપો ને, મને થોડો સમય આપો ને. સમય પૂછો, આ પૂછું, તે પૂછું, પણ એની એક જ પૂંછડી રહી, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ.
તો હવે શું કરવું એ કેને ભાઈ?
તમને બધાને બહુ વિશ્વાસ હોય ને તો એક કામ કરો, તું છે ને એક કામ કર, એના ઘરે જા
હું પછી
અને એના ઘરમાં બાયુ કોક હશે ને એને પૂછ.
તે હોય જ ને. હું હું જાઉં પૂછવા એમ, હવે હું જાઉં.
તો બાયુને હું પૂછું?
ભલા માણા, તમે તો કેવા છો, જઈને આવ્યા, વાત કરીને આવ્યા, તો હજી પાછી મને મોકલવી છે.
જો હું હવે બીજી વાર એની પાસે જાય ને તો મોટી બવાલ થઈ જાય.
હા
અત્યારે મેં ભાઈ બોલવામાં કઈ બાકી નથી રાખ્યું, એટલે તું જા અને પૂછ. જો ઘરે જવું હોય તો ઘરે જા, વાડીએ જવું હોય તો વાડીએ જા, બાયુ માણસને મળ અને વાત કર.
હા હો બેટા, એક જોતા દેવની વાત સાચી છે હો, કારણ કે આ રૂપિયા છે ને એમનામ નહીં નીકળે. એટલે તમે એક ફેર એને મળો, એની બાને મળો, એની વહુને મળો અને ઉઘરાણી કરો, હાસું શું છે એ જાણો તમે.
જો આ વીસ હજાર રૂપિયાથી આપણને કોઈ ફરક નથી પડતો, પણ વીસ હજાર રૂપિયા એને આપણને કાંઈ પણ પૂછ્યા વગર વાપરી નાખ્યા છે અને આજ મોટી તકલીફ છે.
અને રાજે શું જવાબ આપ્યો તને? બાજો નહોતો ને તારી હારી પાછો?
ભાઈ જો શબ્દ બોલવા માટે એની પાસે હતો જ નહીં. પૈસા આપી દો, પૈસા આપી દો, પૈસા આપી દો, એની સિવાય એની પાસે કાંઈ ન આવ્યું.
જો એ વાત તારી સાચી છે, એની પાસે બોલવા જેવો શબ્દ નહોતો, પણ રાજે છે ને ખાનદાની માણસ છે, કારણ કે આપણું દેણું છે એની માથે એટલે નથી બોલ્યો, બાકી એ કાંઈ પાણીમાં બેસી જાય એવો નથી.
જો બાપુજી, હવે બસ કરો. આ હંધી વાત આમની સાંભળતા મને એવું લાગે છે કે એમના મનમાં કાંઈક તો પાપ લાગે જ છે. બાકી ઈ હું કોકના પૈસા આમ વાપરી તો નો જ નખાય. અને તમે મને કીધું ને એમ, હવે હું જઈશ એની બાયડી પાસે અને વાત કરીશ, અને જો સીધી રીતના નહીં માને ને તો બાધી નહીં આવીશ. હવે તો હું કહું છું, બાકી પૈસા તો આપણે કઢાવીને જ રહેવું.
કાંઈક પાપ નહીં, પાપ હોય ને તો જ એને આવું કર્યું હોય.
હા તે ના ક્યાં પાડીએ છીએ? હવે શાંત થાવ ને બાપુજી, તમને મારી ઉપર વિશ્વાસ છે ને? હે, હું જઈશ ને વાત કરીશ, પેલા શાંતિથી કરીશ, પછી જો ના માન્યા ને તો મને આવડે છે કેવી રીતના વાત કરવી.
પણ
ના ના, તમને તો બેને બહુ ભરોસો છે ને એની ઉપર. પ્રેમથી વાત કરશો, પ્રેમથી પૈસા આપી દે તમારા હાથમાં.
પણ આ બધું થતા એક વાત સમજમાં આવી છે કે એકદમ છે ને ગમે મિત્ર હોય, પાડોશી હોય કે સગા સંબંધી હોય, આ દઈને દુશ્મન થવાના ધંધા છે. બાકી બને ત્યાં સુધી છે ને પૈસાનો વ્યવહાર કોઈ હારે ન કરે.
પણ તમે વ્યવહાર ક્યાં કર્યો છે બાપુજી? તમે છે ને, મારે તમને શું કેવું હવે, આ તમે પૈસા ત્યાં એને હાસવા દઈને ગયા, હાસવા દીધેલું ધન કોઈ દી એમને આમ વાપરી ના નાખાય. એકવાર તમને પૂછીને વાપરો, તમે ના પાડવાના હતા.
હવે એવા તો એને કેટલાય ખોટી કર્યા, આ ખોટા પૈસા જેટલા કર્યા છે ને એટલા ગણ્યા હોત ને તો જેટલી આપણી પાસે છે ને આ કાગળિયા છે ને લખેલા લખાણમાં દસ્તાવેજો એ ત્રણ ગણા હોત, એટલા ખોટા કરી નાખ્યા છે.
અરે પણ એની પાસે હું થાપણ મૂકીને એટલે ગયો તો, હું હારી લઈને ગયો હોત જાત્રા અને કોઈ ખીસું કાપી ગયું હોત તો કોની પાસે ઉઘરાણી કરે? આ ઉઘરાણી કરવા તો થાય એમ.
હવે મેલશો આ બધી વાત? મેં કીધું ને હું જાઉં છું ને વાત કરીશ એમ. હવે તમને ભરો હોય તો જાઓ, નહીં તો ન જાઓ.
હા હા પણ એક મિનિટ ખમ ને, એટલો બધો ઉતાવળો હું હજી આજનો જે વાટ જોઈ, જો આજ હાન સુધીમાં પૈસા ન આવે ને તો કાલ તમે જાયજો પછી, બીજું હું બરાબર નિરાતે.
તો જાને પણ
આજ આજનો જે હા તાર્યો, આજ તું એની હારી બાંધીને આવ્યો છો તો આજને આજ નહીં જ જવું.
ઠીક, એટલે કાલ બાંધવું છે એમ ને પાછું વાસે નહીં, આજનો કોઠો પૂરો.
અરે આજને આજ તમે જાવ ને તો ખોટા એ તમારી સામે ઉગ્ર થાય.
તમારે પૈસા જોઈ છે અને તમને દયા આવે છે. જો આ બે માંથી એક વસ્તુ હારે રાખો, આ બે માં અટવાવ અટવાવ કરો માં.
અરે તું બગાડીને ઉભો રહે ને તો સંબંધ થઈ જાય ને પૈસા જાય, એ કરતા થોડોક ધીરો રહે ને આજનો દી.
જો બાપુજી પૈસા કઢાવવા હોય તો સંબંધ તો તમારો જવાનો જ છે. કેમ કે ઈ લોકોને જો આટલી બધી સંબંધની પડી હોત ને તો એક વખતમાં કેતા પૈસા દઈ દીધા હોત. પૈસા હું એક વખતમાં તમને પૂછીને પછી પૈસા વાપરે.
અને એ સંબંધમાં હું તમારે સોનું ડબલ થઈ જવાનું છે?
એ વાત સાચી છે, પણ આજનો જે હા તાર્યો તો તમને વાંધો શું છે એમ કઉ છું.
હા તો દેવ રેવા દ્યો ને, કાલ જાહું હવે.
અરે મને તો હસોડા નો આપે તો મને કાંઈ વાંધો નથી.
હા તને ક્યાંથી વાંધો હોય? પૈસા તારા બાપના છે એટલે તારા બાપ અલગ છે ને તારાથી.
તો તમે અહીં બોલાવ્યા તાત્કાલિક ને આવ્યા ન હોય અમે, અને તાત્કાલિક વહીવટ નો કરી નાખ્યો એલાનો.
અરે ભાઈ ટાઢા પાણીએ ખ કાઢવાની હોય, આમ પૈસા દીધા હોય ને તો બગાડી ન લેવાય. સંબંધ હાચવીને લઈને તો પછી પૈસાનો વ્યવહાર ન કરો તો કાંઈ નહીં, પણ બોલે વ્યવહાર તો રે.
ઓ આજ મને નહોતી ખબર. તો એક કામ કરો, તમે મને પેલા આ બધું શીખવાડી દો, પછી હું વ્યવહાર કરીશ.
છેક હાલો પેલા આમ વાડીમાં આટો મારો આજનો દી, અને પછી જો આ હાન સુધી ન આવે તો કાલ વહુને મોકલજો. બસ હાલો.
એ તો નક્કી જ છે.
તું ઝૂંપડીએ જઈને સા બનાય.
હા બસ એક કામ કરો ને, હા જાઓ, અમે સા પાણી પીને પછી આટો મારવા જઈ બાપ દીકરો, કેમ
હા તો હું જાઉં છું, ચા બનાવું.
હા,
થોડોક ટાઢો પાડું ત્યાં જાઓ.
ધોરિયામાં માથું નાખી દઉં,
એટલે હવે ધોરિયામાં નથી નાખવું શાંતિભાઈ, હવે મારે તને શું કેવું?
તાત્કાલિક ટાટો થઈ જાવ.
વાહ વાહ, આ વખતે તો એવો પાક થાય ને કે વરસ સુધરી જાય, બસ બીજું કાંઈ નહીં. હા, આ જો, આ કેવા સરસ છે રોડા રૂપાલા. હમ, રાસ
બા, આ વાડીએ આવતો હતો ને ત્યારે રસ્તામાં ઓલો દેવો મળ્યો હતો.
દેવલો મળેલો.
હા બા, નો કહેવાના વેણ કહેતો હતો.
હું કેતો હતો?
હા, પૈસા વાપર્યા ન હોત ને તો સારું હતું એના.
વનરાજ, તું મને એક વાતનો જવાબ દે બટા. ઘરમાં રૂપિયા પડ્યા હોય, ઘરની બાયું કા ઘરનું જણ હેરાન થાતું હોય તો શું એને થાવા દેવાનું હોય? ભલે ને પૈસા પાર કર્યા, અને આપણે ક્યાં રાખી મૂકવા છે? આ જેવું કપાનું આવશે હિસાબ એટલે આપી દેવાના છે ને.
બા, એ આપણે સમજીએ. મેં કીધું દેવાને કે ભાઈ મારે તારા પૈસા વાપરવા નહોતા, પણ આ મારી ઘરવાળી જીગુની મેં તબિયત બગડી ગઈ ને, અને ત્યારે મારા હાથ ઉપર રૂપિયા નહોતા, એટલે તારા બાપાએ આપેલા પૈસા પડ્યા હતા તો મેં એ પૈસા વાપર્યા, હું તારા પૈસા આપી દે. પણ એ તે ન કહેવાના વેણ કહેતો હતો.
તો
મને કે
એને તો હવે હદ કરી છે હો.
બા હું કરવું ને ખબર નથી પડતી. મને તો એમ થાય છે કે આ એના પૈસા વાપર્યા નહોત ને તો સારું હતું.
હા, પણ ઈ પૈસાના વાકે જીગુનો જીવ જવા દેવાય?
પણ બા એ આપણે સમજીએ, જે માણા હોય ને એ સમજે, જેને દયાનો જેવો છાંટો ન હોય ને એ ન સમજે. આ ગામ વસાળે છે ને બધાની વચ્ચે આબરૂ કાઢે જ્યારે હોય ત્યારે.
સમજો બટા, તું કે છે ને તારી વાત એ હાચી છે, દેવલાની વાત એ હાચી છે, પણ આપણે ને ભૂપતભાઈને આજ વર્ષોના સંબંધ છે. એ જો આપણા ઘરે કંઈક જોખમ હોય તો હું એને હસવા દઈ જાઉં, એને ન્યા હોય તો એ આપણને દઈ જાય. અને પાછું બન્યું એવું કે એને કંઈક બહાર જવાનું થયું તો એને વિચાર કર્યો કે આ ઘરમાં ને ઘરમાં રાખાય અને રાત વખતનું જો કોઈ ખાતર પાડશે તો મારી બધી મૂડી વહી જાય, એટલે એ આપણને હાચવવા દઈ ગયા હતા.
હા બા, તો હુંય જાણું છું. આમાં થયું એવું કે પૈસા મારે એના વાપરવા જ નહોતા, પણ મને એમ થયું કે જીગુની તબિયત બરાબર નહીં, પૈસા ઘરમાં પડ્યા છે અને ભૂપત કાકા ક્યાં હમણાં આવી જવાના છે, હે એ આવે પહેલાં તો પૈસાનો કઈ કપાનો હિસાબ આવી જાય. પણ આ ભૂપત કાકા તો બે દિવસમાં પાછા આવી ગયા, એમાં જ આ બધી રામાયણ થઈ.
હા, પણ એ ભૂપતભાઈ હું કામ આવી ગયા એ ખબર છે તને?
એ મને બા થોડી ખબર હોય.
મેં એને પૂછ્યું હતું કે કા તમે એટલા વહેલા આવી ગયા?
હમ
તો કે હું બહાર ગયો તો ને તો જેવો ગયો ને એવી મારી તબિયત બગડી અને પછી ત્યાં મારે રોકાવા એમ જ નહોતું, એટલે મારે પાછા આવી જવું પડ્યું. ઈ વાંધો નહીં, ભલે ને આવી ગયા, પણ હું એમ કહું છું કે આપણી પાસે પૈસા નહોતા. હા, એક આપણી ભૂલ કે ભૂપતભાઈને પૂછ્યું હોત ને કે હે ભૂપતભાઈ, કદાચ અમને જરૂર પડે ને આમાંથી અમે થોડાક વાપરીએ તો વાંધો નથી ને, એમ પૂછી લીધું હોત ને તો સારું થાત.
એ જ હા, આપણે ભૂલ જ ના કરીને બા કે પૂછ્યું નહીં એને. મને એમ હતું કે આપણા પાડોશી છે અને આ પૈસા આપણા દવાખાનામાં વાપર્યા છે તે થોડા ના પાડવાના છે, પણ આ એ નથી બોલતા ને એટલું તો એનો છોકરો દેવલો બોલે છે. એ આમ થોય તે થોડોક અળવિતરો તો છે જ તે.
ઓલું કે હા, અને ઓલી કહેવત નથી કે સા કરતા કેટલી ગરમ વધારે. ભૂપતભાઈને એવું મનમાં ન હોય. અને બીજી એક વાત, આપણે કાંઈ એના રૂપિયા વાપરવા નહોતા, આપણે તો આ એને કપાનો હિસાબ આવવાનો જ હતો ને, પણ આ અચાનક દવાખાનું આવી ગયું તો આપણે શું કરીએ?
સાચી વાત છે બા. હવે તો આનું હું કરવું ને એની મને કાંઈ સમજ નથી પડતી.
પણ તું છે ને એની ઉપાધિ કરતો નહીં, એ તો બોયલા કરે, છોકરું છે, એ તો બધું હું સંભાળી લઈશ.
બા છોકરું નહીં, આ ગામ વધારે પાંચ માણસ બેઠા હોય ને ત્યારે જ કે. આ બધાને મને પૂછેલા હેના પૈસા દેવાના છે, હવે બધાને મારે કહેતો ફરવું કે એના પૈસા મૂકી ગયા છે ને મેં વાપર્યા એમ.
પણ તું ઉપાધિ કરમાન, આખું ગામ ઈ દેવલાને ઓળખે છે કે ઈ કેવો છે, એટલે છે ને કોઈ તને નહીં કે, એને બધાય કે.
પણ બા આ છે ને ભૂલ આમાં આપણી જ છે. આ બધા વાતો કરે, લોકોને ખબર પડે ને કે ભાઈને પૂછ્યા વગર પૈસા વાપર્યા, તો લોકો આપણી જ ભૂલ કાઢવાની છે. દેવો ભલે ને ગમે એવો હોય,
પણ લોકો કઈ કે ને તો તાર કહેવાય કે ભૂપતભાઈ ગયા ને તો મારા બાને કહીને ગયા તા કે જો તમને કઈ અગવડ પડે ને તો આમાંથી તમે તમારે વાપરજો. એના છોકરાને ખબર નહોતી એટલે છોકરો બોલ બોલ કર્યા કરે.
બા તમને ખબર તો છે ને દેવલો કેવીનો છે, હે જેમ ફાવે એમ બધાને બોલે અને કહી દે બધું કે આમ છે ને તેમ છે ને. અને એના ભાઈ જેના પૈસા હોય ને બા એ એની વાત સાચી માને, કોઈ આપણી વાત સાચી ન માને. પછી તા
એ વાત એ હાચી છે, આપણે વાપર્યા છે એટલે આપણે ગનામાં તો છીએ જ તે બટા.
કાલ તમને ખબર છે, હું અમે અહીંયા સોરેથી નીકળ્યો, સરપંચ કાકા બેઠા હતા. સરપંચ કાકાની વચ્ચે રેડું નાખવા મળ્યું. સરપંચ કાકા મને પૂછેલા શું છે આ બધી એની બધી મગજ મારી હાલે. પછી મેં એને માંડીને વાત કરી આવું છે, ત્યારે એ કહે કે તો તારે પૂછ્યા વગર થોડા પૈસા વાપરે, તોય વાક તો મારો જ આવ્યો ને. એટલે તો કહું છું આપણે દેવાના હોય ને એટલે એવું જ થાય.
પણ તાર કહી દેવાય ને કે સરપંચ બાપા મેં નહોતા વાપર્યા, તો મારી બાએ દીધા ને એટલે હું દવાખાને લઈ ગયો, એટલે તારું નામ ન આવે. અને મારી પાસે વાવાઝોડું આવે ત્યારે મને તો ખબર જ છે કે મારે કેમ બધાની હારે લડવું ને કેવો જવાબ દેવો.
હા એ વાત એ હાચી બા, આમાં ભૂલ જ આપણી છે તો આપણે બીજાને શું દોષ દેવો.
તો હા, અને જો હું રહી ઉંમરવાળી એટલે ઝટનારા છે ને મારે મોઢે કોઈ લાગે નહીં, તું રહ્યો છોકરો એટલે એ લોકોને જેમ મન ફાવે ને એમ બોલે જાય.
બા બા ame છે ને પૈસા આવે ને એની વાટે છું, આવે એટલે તરત બધો વહીવટ કરી નાખું છું. અને મારે પાછું જીગુને બતાવવા જવા તો બાકી છે હજી, કારણ કે ડૉક્ટરે મને કીધું હતું કે તમે છે ને અઠવાડિયા પછી બતાવી જાજો.
પણ મારી વાત સાંભળ ને, આ જાન જરાક બજારમાં અને આ કપાનો ભાવ તો કઢાવ, એનો હિસાબ તો કર.
અરે
એટલે ઓલા ભૂપતભાઈ છે ને, અરે એને નહીં એના છોકરાના મોઢે જ મારી આવીએ.
અરે બા બધું થઈ ગયું છે, ખાલી પૈસા આવવાના જ બાકી છે. બારસો સિત્તેર રૂપિયા ભાવ છે કપાનો, હિસાબ આવવાનો બધો મેં હિસાબ કરી જ રાખ્યો છે. પણ ત્યાં તો શું છે કે એના ભાઈ કીધેલું હોય આપણને કે પંદર દી પછી પૈસા આવશે, મહિના દી પછી આવશે. એટલે મેં એને એ જ કીધું ભાઈ તું પંદર દી મહિનો દી ખમી જાય તારા પૈસા આપી દેવું. પણ એ કોઈ વાતમાં સમજવો તો હોય ને જડ જેવો.
તો મારી વાત સાંભળ ને, ame વેપારીને કે ને ભાઈ અમારે દવાખાનું આવ્યું છે ને એટલે થોડુંક વહેલું કરી દો ને.
બા હવે તો તમને ખબર છે ને કે આ અત્યારે કેવો થઈ ગયો છે સમય, હે સરકારમાંથી જ્યારે એની જે શું કહેવાય એના જે નીતિ નિયમ હોય ને એ પ્રમાણે પૈસા આવે, આપણે કહીએ એમ કાંઈ ન થાય, સમજાણું? કારણ કે આપણે હિસાબ કરીને લખીને આપી દેવાનું હોય, એનો જ્યારે ટાઈમ પાકે એટલે આપણા ઓલામાં આવી જ જાય પૈસા. આપણે કંઈ કહેવાનું ન હોય ને કે થોડો કાંઈ ઉછી પાછીના લેવાના તો કહેવું પડે કે તમે maro પગાર વહેલા આપી દો, એવું આમાં કાંઈ ન હાલે બા.
એ હું તને હજી એક વાત કહું, આ દેવલો તને હેરાન કરે છે ને એ તે બજાર વસે, તો ઓલો આપણો સાહુકાર નથી ઓલો લાલો, તો લાલાને કે ને કે મારો કપાનો હિસાબ આવવાનો છે તો થોડાક દી હારું દો ને પૈસા, એ નહીં દે.
હમ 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 જો બા, આ સાહુકારને તમને ખબર છે ને, એ વગર વ્યાજ એના બાપને રૂપિયા ન આપે તો એ આપણને આપે?
તો બેટા થોડાક દીનું જ ભરવાનું થાય ને, આના પૈસા આવે એટલે આ પંદર દીમાં તો આપણે નહીં એને આપી દઈ. પંદર દીનું વ્યાજ લાગી લાગીને કેટલુંક લાગવાનું હોય.
જો બા, આ વ્યાજ વાળા છે ને એની સકડીમાં એકવાર આપણને લઈ લઈને પછી નીકળવા ન દે. આવડી આ પળો જેલમાંથી પડીને એમાં મારે એ પળો જેલમાં પડવું, એવા છે ને વ્યાજના રૂપિયા મારે લેવા નહીં જ બા. ભલે દેવલાને હું ગમે એમ કરીને સમજાવીને જવાબ દીધા રાખી, બાકી છે ને ખોટું ખોટું એના પૈસા લઈને પછી મારે પાછા વ્યાજને ઘોડાય ન આવે, ખબર છે ને.
હા તો પછી હા એ વાત એ હાચી.
અને એની પછી છે ને આમ શું કહેવાય, ફોજદારી હોય ઉઘરાણી હોય, એટલે એ માર નથી કરવું.
હારું જા, તું તાર કામે જા ને, હું અહીંયા થોડુંક પતાવી દઉં કામ.
કાંઈ વાંધો નહીં, હું જાઉં થોડુંક, તમારે કામ નથી કરવું, તમે બેહો, હું બધું કરી નાખી. જાઓ આમ ઓડીએ જઈને બેહો જાઓ.
હે ભગવાન.
હા, અને ધીમે ધીમે હાલજો પાછા.
એ હા.